માજી સૈનિક સંગઠન દ્વારા તેમના માદરે વતન તેમના હથિયારનું લાયસન્સ રિન્યૂ કરવા બાબતે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવાયું. ગુજરાતમાં 95% માજી સૈનિકોના હથિયારોના લાયસન્સો રિન્યૂ થઈ ચૂક્યા છે, ત્યારે ભાવનગરના નિવૃત્ત થયેલા સૈનિકોના હથિયારોના લાયસન્સો તેમના માદરે વતન રિન્યૂ કરવામાં મુશ્કેલીઓમાં વધારો થઈ રહ્યો છે. જે મુશ્કેલીઓને દૂર કરવા તેમના માદરે વતન ખાતે હથિયારનું લાયસન્સ રિન્યૂ કરવાની માંગ અર્થે માજી સૈનિકો દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
નામથી?
મારું નામ Pravinsinh Dhirubhai Gohil, Defence Veterans Organisation district president. આજ રોજ ભાવનગર જિલ્લામાં વસતા સૈનિકો, પૂર્વ સૈનિકો, રિટાયર્ડ સૈનિકોના હથિયાર લાયસન્સ બાબતે કલેક્ટરશ્રીને રજૂઆત કરેલ છે અને કલેક્ટરશ્રીએ આશ્વાસન આપેલ છે કે અમે થતી યોગ્ય કાર્યવાહી કરશું, એવું અમને આજે આશ્વાસન મળેલ છે. અને અમે આજે 65 ગન લાયસન્સ અમે રજૂઆત કરેલી છે આરએસી સાહેબને, અને જેમનું અમને એવું વિશ્વાસ સાથે આશ્વાસન આપ્યું છે કે આની આગળની કાર્યવાહી અમે કરશું, પણ એક પત્ર તમે અમને અંગ્રેજીમાં પણ લખીને આપી જઈએ. બાકી અત્યારે અમે 65 લાયસન્સની કોપીઓ ઇન્વર્ટ કરાવેલ છે.